મારો કહેવાનો અર્થ ઈ છે કે આ અમારે ધારીથી તે દલ હેમડીના નાકા સુધી 33 નંબર હાઈવે છે. વર્ષોથી મંજૂર થયો છે, પણ કોના હિસાબે હજી અમારો રોડ બન્યો નથી એ કાંઈ ખબર નથી. આમાં મિલીભગત હાલ્યા રાખે છે અને મહિનામાં અમારે 10 વખત એક્સિડન્ટ થાય છે અમારા દલખાણીયા રોડે. અને એક્સિડન્ટ એવા થાય છે કે અમારે એકને એકાદો માણા મરે છે, એકને એકાદો માણા મરે છે. હમણાં થોડાક મહિના પહેલાં અમારે એક જુવાન જો દીકરો મરી ગયો ને આ કાલ રાત્રે બોલેરો અને ફોર વ્હીલ ભટકાણીને અમારે દલખાણીયા રોડે. તો હવે એ બોલેરાવાળાની તો ખબર નહીં, કેમ કે સ્ટેરિંગ આખું દબાઈ ગયેલું છે, એટલે એ જીવતો હોય કે હું ખબર નહીં. માતાજીની દયાથી જીવતો હોય તો સારું, પણ અમારા આ અમરેલી જિલ્લાવાળા અને આ ધારીવાળાને એટલું કયો કોક કે આ અમારો દલખાણીયાનો સ્ટેટ હાઈવે રોડ કેમ બનાવતા નથી, એ બનાવી દે. અને બેરા કાને સંભળાતું નથી તો એ સંભળાઈને કોક માયનો લાલ એવો પેદા થાય તો અમારો ધારીથી તે હેમડીના નાકા સુધી રોડ બનાવે, એટલી અમારી નમ્ર વિનંતી છે. કોક બેરા કાને આ સંભળાય એવું કરો કોક.